ઉચ્છ નદી કિનારે આવેલ અર્જુનનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણના છેલ્લા સોમવારે ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં ઉચ્છ નદી કિનારે આવેલું અર્જુનનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણના છેલ્લા સોમવાર અને સોમવારથી અમાસ હોવાથી અર્જુનનાથ મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું અને મેળો પણ ભરાયો અને દર્શન કરવા માટે હજારો ભક્તો ઉમટી પડ્યા અને મેળાના કારણે ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાતા ટ્રાફિકને સંખેડા પોલીસ સ્ટેશનના પોલીસ અને ટ્રાફિક પોલીસ ખડે પગે રહી સારી કામગીરી કરી. ઉચ્ચ નદીના પુલની રેલિંગ પર લોકો જીવના જોખમે બેઠેલ નજરે પડ્યા અને ભક્તોના મુખે એવી પણ ચર્ચા ચાલી રહી હતી કે અર્જુનનાથ મહાદેવનું મંદિરની પાછળ નદી આવેલ હોય અને એને લઈ મંદિરનું ધોવાણ થાય છે, તો મંદિરને ધોવાણ થતું અટકાવવા માટે તંત્ર દ્વારા વહેલી તકે કામગીરી ચાલુ કરશે કે કેમ તે પણ ચર્ચાઈ રહ્યું છે. Bureau report Prashant Parmar, Sankheda.